નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગઢડા પોલીસે જૂના સ્વામિનારાયણ એટલે કે મંદિરના ઉતારા વિભાગમાં ચાલતા જુગારધામ પર દરોડા પાડ્યા છે. પોલીસે પાંચમા માળે આવેલા રૂમ નંબર 509માંથી આઠ શખ્સને પકડ્યા છે. પોલીસે દરોડા દરમિયાન 1,10,850 રોકડ રકમની અને ત્યારે મિત્રો, તેમાં આઠ મોબાઈલ ફોન. મળતી વિગતો વાત કરવામાં આવે તો મળીને કુલ 1.70 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. બાતમીના આધારે પોલીસે રેડ કરી ત્યારે આ શખ્સો પૈસાની હારજીતનો જુગાર રમતા હતા. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે રૂમ નંબર 509માં રહેતા હરિકૃષ્ણ ગરબાભાઈ ત્યારે એટલે કે વાઘ ઉપ સાંસદ હરિકૃષ્ણ ગુરુ સત્રભુજ દાસ ત્યારે જુગાર રમાડતા હતા. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પોલીસ હરિકૃષ્ણ પાપસા ઉપરાંત જિજ્ઞેશ કાઠવિયા અને રાજેશ સાવલિયા, લાલજી વાઘેલા, પરેશ જોગાણી, ત્યારે કેવલ કાઠિયા, પંકજ કાવટિયા અને પૂરજ જોગાણીયાની અટકાયત કરી. પોલીસે તમામ આરોપી વિરુદ્ધ જુગાર ધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.